જો તમે એપલ યુઝર છો તો આ સમાચાર તમને થોડા ચોંકાવી શકે છે. આઈફોન અને મેક યુઝર્સને સરકાર દ્વારા ચેતવણી આપવામાં આવી છે. આ અંગે સરકાર દ્વારા નવી એડવાઇઝરી પણ જાહેર કરવામાં આવી છે. સીઆઈએડી 2024-0007 નામની ખામીયુક્ત નોટ જાહેર કરવામાં આવી છે અને તેમાં કહેવામાં આવ્યું છે કે એપલ યુઝર્સના ઘણા અંગત ડેટાની ચોરી થઈ શકે છે. આવી સ્થિતિમાં તેમને ખૂબ જ સાવચેત રહેવાની જરૂર છે. આ સિવાય નોટમાં કહેવામાં આવ્યું છે કે હેકર્સ આનો ફાયદો ઉઠાવી શકે છે, મતલબ કે બેંક ખાતામાં રાખેલા પૈસા જોખમમાં છે. આવી સ્થિતિમાં ખૂબ જ કાળજી રાખો. આ સિવાય તમારે લોકેશન શેર કરવાનું પણ ટાળવું જોઈએ, કારણ કે યુઝર્સ પણ આનો ફાયદો ઉઠાવે છે. ઉપકરણ પર સંપૂર્ણ નિયંત્રણ ઘણી એપ્લિકેશનની મદદથી કરી શકાય છે. ફોનની સુરક્ષાને ધ્યાને ખૂબ જ સાવધ રહેતા આવા વપરાશકર્તાઓ માટે તે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે. જો કે મહત્વનું છે કે હાલમાં આઈફોન 15 સિરીઝને લઈને આવી કોઈ ચેતવણી આપવામાં આવી નથી.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.